બહેનોને હકીકત કહું, જગદંબા જેવી તૈયાર થઈને રહેજો, લક્ષ્મી બહુ રાજી થાય. આ નરું સત્ય છે, આમાં કાંઈ મજાક નથી કરતો, નરું સત્ય છે. પછી કે હેડા ના ના, ઘણીએ તો લોટ બાંધ્યો જાય કે નહીં નહીં, સ્વચ્છતા. અને લગન લગન છે, ભલે બધા કે, બાકી લગન ઈ લગન છે. હે ઢોલ અવાજ, કોકના ઢોલ સાંભળીએ તો આપણા લગન યાદ ન આવતા જ કયો. આપણે હું 80 વર્ષના બાપાને મળીએ મોજના તોરા છૂટો, ભલે તાણ હતી પણ આપણે ઘોડે તો ચડેલા. ના, લાગણી અને ભાવ છે ને એ તમને યુવાન રાખે. પણ જેને કાંઈ નથી કરવું, કોકની જાનમાં જાય ન્યાય પરબારા જમીન વી આવે. હમણાં એક બેન જમતા હતા તે કે પૂછ્યું કે તમે શું આવ્યા છો? તા કે આ દીકરીના જે લગ્ન થાય ને એ અમારા હગા છે. ઓલો કે મારા દાદાનો હરાજ છે, હું દીકરીના લગ્ન થાય. ઝપટ બોલાવા સીધે સીધા વહી આવો છો, કેવા ભૂંડા લાગતા છે પછી. પણ અમુક ખાવા જ આવે, હાવ એનું કામ નથી આ જે કાંઈક. અને હકીકત અમારા ભૂરાના આવી ટેવ હતી. અમારો ભૂરો છે ને બાપુ ખાય બહુ બહુ ખાય. આપણે એક દી તમ તાર તમે કયો તે દી હું લઈને આવું. અને અત્યારે જો તમારે આવડા આ મોતીસૂરના લાડવા જો હો ન ખાઈ જાય તો એ ભૂર્યો નહીં. આ ગોળીઓ ગુલાબ જાંબુ દોઢ હો, અને એ તો આમ આમ એની ઝડપ છે જે એ કોરોનામાં હલવાનો ભૂરો. કોરોનામાં તો લગ્ન બધે બંધ થયા, અને એ લગ્નની સિઝન આવે ત્યારે એક જોડી નવા કપડાં ખાવા હાટું સીવડાવી લે, કારણ કે એમાં કમ્પ્લીટ થઈને જવું પડે. એ વર્ષે સૂટ સીવડાવ્યો ને કોરોના આવ્યો, બધું લોકડાઉન, સૂટને ગાળ્યું દે બેઠા બેઠા. છું છોગલીએ તને છીવ્યા તોતડો પાછો. અને પછી પાછું ધીરે ધીરે લોકડાઉન ખુલ્યું ને 50-50 જણાથી પ્રસંગ ચાલુ કર્યા. અને એક સમાજની વાડીએ પ્રસંગ હતો, ફલાણા પરિવાર વિવાહ. ભૂરો કે ઠીક લ્યો, આ દાજ તાતી નાતવી તે. પણ ન્યા બનેલું એવું સાહેબ, બે ને 50-50 લાવવાના હતા, કન્યા પક્ષ વાળાને 50, વર પક્ષ વાળાને 50. એટલે બે જણા ગેટે ઉભેલા, દીકરીનો બાપ અને દીકરાનો બાપ, કે જે જેના જેના સંબંધ આવે ગણતા જવાના. એમાં ભૂરો આવ્યો, આ બે વેવાય ઉભેલા. આ તો હાવ નવી જ આઈટમ હતી. એટલે ભૂરાને કીધું કાર્ડ. ભૂરો કે મર્યા. એક તો માઇન્ડ 1.5 વર્ષે ઝપટ કરવાનો મોકો મળ્યો ને એમાં કાર્ડ. પણ જોજો આપણે હારે રેલો હોય પાછો તો ન પડે. ભૂરો કે ચેનું કાર્ડ, કોના મહેમાન છો? એટલે કોના મહેમાન એટલે શું કહો છો તમે, શું સમજો?
કલેક્ટર ઓફિસમાંથી આવ્યો છું, ગણવા આવ્યો છું, સરકારમાં લઈ આવ્યો છું. ત્યાં તો બે બે સોરી સોરી સાહેબ, આવો આવો, ટેબલે બેહાડીને ભૂરાને જમાડ્યો. બોલો, ભૂરો વળી ગણવા મળ્યો, એક બે, બોલે કે ગણવા નથી સાહેબ, પ્રેમથી જમી લ્યો. જમાડીને 10,000નું કવર કર્યું. પછી કીધું વાહ છૂટ વાહ, ફાયદો છો ફાયદો. હવે આ અમારો ભૂરો સાહેબ, ગજબ છે ગજબ. અને એમાં દાદાને બધા બેઠા એટલે ઘડીક આ તમે દાંત કાઢી લો ને એટલે અમારે આખી દુનિયા દાંત કાઢી. હું તમને મેં કીધું ને કે આમ, અને એટલો બધો હરખ છે ને હું કેવું બાપુ એ મને અહીંયા નથી. એમાં આ મેં લગ્નની વાત કરીને હું તમને એક વાત કહું, કોઈને કહેતા નહીં. જિંદગીમાં સુખી રહેવું હોય તો બે ત્રણ વાત, એટલે હું કઈ બોધ નથી આપતો. તમે સાહેબ પહેલી વહેલી ઓફિસમાં પગ મૂક્યો હોય, તમે ઓફિસ બનાવી હોય અને પહેલી વાર તમારી ઓફિસની ખુરશી ઉપર બેઠા તેથી તમને કેવું લાગ્યું, એ જ્યારે ઓફિસે જાઓ ત્યારે એ દિવસને યાદ કરીને એ આનંદને યાદ કરી લેજો, એટલે જિંદગીમાં તમને તમારી ઓફિસ જૂની નહીં લાગે. જે તમારા પાર્ટનર છે, પહેલી વાર તમે પાર્ટનર થયા મીઠા મોઢા કર્યા જે આનંદ આવ્યો એ જ્યારે જ એ કાયમ માટે એ દિવસ પાર્ટનરીનો યાદ કરી લેજો, કોઈ દી પાર્ટનરમાં વાંધો નહીં પડે. લગ્નનું એવું જ છે, બે માણા જ્યારે હામાં મળો, જ્યારે ભેગા થાવ, ત્યારે પહેલી વાર ફોનમાં વાત કરી અથવા પહેલી વાર મળ્યા એ ઘડીને યાદ કરી લેજો, જિંદગીમાં કોઈ દી વાંધો નહીં પડે. હે, નકર પહેલા વહેલા ફોનમાં વાતો કરી હોય ત્યારે, અત્યારે આ મોંઘવારીમાં દાદા બધાય ભાવ વધ્યા, બે માણાના કેમ ભાવ ઘટતા જાય સમજાતું જ નથી. નકર પહેલી વાર જ્યારે ફોનમાં વાતો કરી હોય ત્યારે કેવી વાતો કરી હોય, હા યુવાન હોય, અત્યારે જે આપણે જોઈએ બધા ફોનમાં વાત કરતા હોય કેવી વાતો કરી, હાલો ઘુ ઘુ બોલો, તો વળી સામે કે બોલો ને, પણ તું તો કાંઈક બોલ યાર, મારા મમ્મી છે, મારે શું બોલવાનું હોય, તમે તો કાંઈક બોલો. આમ જો ઘુઘી, આમ જો, ખરેખર તારા વગર ગમતું જ નથી હો, બહુ યાદ આવો છે યાર. તો ઓલીને બિચારીને મમ્મી બાજુમાં એટલે કહેવાય તે ઓલી ટૂંકું કે same to you, same to you બોલે ને એટલે મમ્મીને એમ થાય ઘુઘેશનો ફોન આવ્યો લાગે ભૂરા. માં વળી વાત કરવા દેવા હાટો મર્યાદા આઘા વ્યા જાય, તા તો પછી માં આઘા, મમ્મી ગયા આઘા, એટલે તો હાલો ભૂરો બહુ યાદ આવો. એ હા, હા, એ હા, અમારા મમ્મીની હાઠીઓ કહેવા ગયા. હા, મારા ભાઈ ઘાસલેટ લેવા ગયો સમય કે હડતાલ હાલે ને રેશનિંગ વાળા. તમે બહુ યાદ આવો મારા આમ હકીકત. ઘોઘો આજ હવારમાં જાગીને પાણી પીવા ગઈ ને તો ગ્લાસમાં તમે દેખાડા, ઘઉંમાં તમે દેખાવ, રોટલીમાં તમે દેખાવ. આપણે એમ થાય ધણી છે કે ધનેડું છે, મરી ગયો, બધાયમાં દેખાય. પણ મૂળ વાત એટલી કે 2 મિનિટ ન બોલે એટલે હામો એમ કે કાંઈક તો બોલ યાર, કાંઈક તો બોલ. બોલે કે પણ મારે શું બોલું, કાંઈક તો બોલ. 10 મિનિટના ફોનમાં 52 વાર બોલાઈ જાય, કાંઈક તો બોલ. ઈનો ઈ લગ્ન પછી 20 વર્ષ પછી કે તું મૂંગી મેં ને લે, આ ક્યાં તારો પ્રેમ મરી ગયો ભાઈ? અમારે બાપુ ભૂરાના લગ્ન થયા ને, એ ભૂરાના લગ્ન આપણા લગ્ન નો હતો એટલે ભૂરાના લગ્ન થયા ઘણા વર્ષ પહેલા મેં આ વાત કરેલી, પછી પણ એ વાત કરું તમને, હા ઘણા સમય થઈ ગયો. ત્યાં આપણે શ્રીલંકા લીધું હતું, પણ આ વાત છે ને બહુ સરસ. ભૂરાની જાન જવાની હતી, એ રાતે મને બોલાવ્યો ભૂરા. આમ તો એ 45 વર્ષે પરણ્યો ભાઈ. તમને એમ થતું હશે કે હારું એવું, પણ એ ખેંચી લીધું હતું એને ઘણું. હું કારણ કે તોતડો ને, આમાં હું હકીકત કહું ભાઈ, બહુ સંબંધ કરવામાં લાંબુ ન કરવું. ઘણા બસ સ્ટેન્ડે ઊભા ઊભા લક્ઝરીની વાટે રહે, પછી હાજે રિક્ષામાં બેસીને જાય ઘરે. એટલે આમાં બહુ જોઈએ છીએ એમ નહીં. આ ભૂરાએ 35 કન્યાઓ જોઈએ નહીં. કેટલી? 35 કન્યાઓ જોઈએ, પણ મૂળ બિચારો તોતડો. ઓલા હામાવાળા પૂછે કેમ છે અમારું મકાન? તો ભૂલો કે તલત તે હો. તો ઓલી દીકરી દુખણા લઈ લે, આવજે હો મારા ભાઈ. એમાં બરોબર આવી લગ્નની સિઝન ને હું મારી વાડીએ બેઠો હતો તો ભૂરો આવ્યો ત્યાં. હું કાંઈ ભૂરા તા તો બાપુ જાણે કેમ મારે એને વાંધો પીડ્યો તે દી આવો મોઢું કરીને હું આવે, શું થયું? શું થયું એટલે mayabhai બધાય થોડું ધ્યાન લતાય. એટલે મેં કીધું ધ્યાન રાખવામાં શું છે? મને કે અમારે સામું જોવાનું જ નહીં. mayabhai હું જેની ભેગો ભણતો એના છોતલાવના લગ્ન થાય, એના છોતલાવના. આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક લાકલિયું માલે તે. મેં કીધું એ તારા બાપાને ને તારા કાકાને ને એને કે ને તારા કુટુંબને, અમને થોડી ખબર હોય તારા સમાજની. તારા કાકાને કે, મને કે મારા તાતાનું નામ લેતા નહીં, મહેરબાની તલીલ. મારા તાતાનું નામ લેતા નહીં. mayabhai મારો તાતો નથી, દુશ્મન તે માલો. માલું જોવા ગયો ને એનું તલીલ વહી આવ્યો, એ માલો તાતો.
હવે તમે જોવો, મારે ધીલે લેવું તેમ, મારે ધીલે તેમ લેવું, માલું જોવા જાય તાતા તલી જાય, ઈ માલો દુચબન છે. મેં તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં. અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરાને પરણાવવાનો, જગત આખાની જનેતાને હોય, માલી જનેતાને નહીં. માયાભાઈ હું જેટલી તન્યા જોઈને આવ્યો એ માલી માએ જ ના પાલી. ફોટો દેખાલો, જો જઈ મમ્મી આવા છે તક એ તો નહીં જ. હું કીધું એક કામ કે ને, તાર માં જેવી બોલકી હોય, તાર માં જેવી નમણી હોય, તારા માં જેવો વાન હોય, તારા માં જેવી હાઈટ હોય, તારા માં જેવી બોલકી હોય, એવી પસંદ કરી. મને કે તો મારા બાપા ના પાલે કે મેં ધંધો તેલો તો તું તલતો જ નહીં. દોતમાં એલું નાખીને આતા માલ જે બાતે આ ધંધો ન તલતો. મેં લેનું તારા કાકાને બોલાવું, કંઈક કરીએ યાર. મેં એને કાકાને ફોન કર્યો, મેં કીધું આવો વાડીએ. તેને કાકા આવ્યા, એને કાકા આવ્યા ભૂરાને ભેળ્યો ને તો હામાં કતલ ને તું હું અહીંયા બેઠો એ આવડે બેઠો બેઠો હું કે તાતા હું આતા પાસે બેઠો હતો, તાલી આલે નથી બેઠો, તમે બે વાતો તલો, મેં નથી બોલાવ્યો. એટલે મેં કીધું ધૈડ હું કામ કરો? ધૈડ હું ન તલે માયાભાઈ, એ તો લાદે જેને તાળજા ઉપર ધા તલ્યા હોય ને એ ભૂલાય નહીં. મેં કીધું બેસાડ્યા પાછા. મેં કીધું ભલે હવે આ ભૂરો રાયડું નાખે છે. મને કે માયાભાઈ આવું જ કરે છે. એને મેં બધે હું બે ત્રણ જગ્યાએ હું હારે ગયો, એને હું બોલવાની ના પાડું શું કામ બોલે? અમે સહી સાથે એને કહું છું તારે નહીં ભૂરા બોલવાનું, પણ એ વશમાં બોલ્યા વગર રહે નહીં. તા ભૂરો હું કે હું બોલું એમાં તને વાંધો તું તે તક તો તોતડો છો. હવે તોતડો જે હોય એને આવું કે એટલે ખીજાય. હા ભૂરો ખીજાણો, હું તોતલો તો એમ, તોતલો તો એટલે નથી થતું, તોતલો નહીં તમારા ધલનો તોતલો તો એટલે નથી થતું. બાકી તોતલો તો તોતલો હોત, અંબાલીનું સંતાન ગમે ત્યાં ડાલીએ વળગી ગયો હોત. નકલ જવો મુકેશભાઈ ક્યાં ને ઓલા બેન ક્યાં. દંપતી અમારે તાતા હિલોલુની વાતો હોય, તાતા અમારે હિલોલુની વાતો હોય, પણ તમારા ગલે ઊંધેલા ગલાપા ખાઈ ગયા છે. ક્યાંથી કોઈ દીતલી આપે? સાયકલોને મોલલિયું થાય છે, પંથાવતીની સાયકલો લઈને આતા માલો તો અને પાછા સમાજમાં તો અમે મેં કીધું ભાઈ તમે બે વાતોમાં. તેને કાકા કીધું, મને કીધું આમ જ કરે, આમ જ કરે. મેં કીધું હવે છોડો ને ભૂરા, શાંતિ રાખ, તારા કાકાને હું કહું છે ક્યાંય? તો કે હા માયાભાઈ એક જગ્યાએ બે ત્રણ વાર અમારે ફોનમાં વાત થઈ, પણ આ આવી રીતે રાયડું નાખે ને એટલે અમે મૂકી દીધું આખા ઘરે, એનો સ્વભાવ જ આવો થઈ ગયો. મેં કીધું હું હારે આવું, આપણે જઈએ સાથે. તા તો ભૂરો કે તો રેડી થઈ જાય. માયાભાઈ દરેક વખતે 50% એ પહોંચે છે. એટલે 50% કે જોઈને આવ્યો ને તો આપણે કે કાં ભૂરા 50%, હું કામ હામાવાળાની ના ભૂરાની હા, એને 50% કહેતો હતો.
50% એ પહોંચ્યા છે, તમે આવો એટલે હોય 100% થાય. હું હારે આવું? એને કાકાએ કીધું મને કે એક જગ્યાએ છે, પણ મેં કીધું ભૂરા જો તને તારા કાકા સાચા છે, તારે બોલવાનું નહીં, બોલશું અમે. માયાભાઈ માલે તબન તલવાનો હું ન બોલું, હામાવાલાને ન થાય, આ મૂંદો હચે. હું કઈ કામ કરજે નહીં, મને પૂછે તો માલે હું તલવાનું, મને પૂછ્યું થાય લ્યો. હું કે કામ કરું, તારે અંગ્રેજી બોલવાનું, અમારી હાથ પેધીમાં આવલે તે તને શીખવાડી દે. હવે જેટલું દાદા મને આવડતું હતું એટલું મેં ભૂરાને શીખવાડ્યું. હું કહું તારે સરસ એમ હોય, સરસ કેવું છે તો કેવાનું ગુડ, બરાબર છે તો ઓકે, આ પાડવી અહીંયા યસ, ના પાડવી અહીંયા નો. એમ તો થોડું થોડું થાવી જાય. અમે ગયા પછી અમે જે જગ્યાએ જોવા ગયા રસ્તે ભૂરાને કીધું ભૂરિયા શેલી ટ્રાયા, આમાલી ફેગ્યો તો ગયો. ગયા ગામમાં બધાને ખબર પડી કે માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. એટલે મેં કીધું આની હાટું બાપા. ગરધણી રાજી થઈ ગયા કે માયાભાઈ આવો આવો આવો, તમે ક્યાંથી અમારા ઘરે? મેં કીધું અમારો ભાઈબંધ છે, લંગોટીયો ભાઈબંધ, અમે બહુ હારે રહ્યા છીએ, ઉંમરમાં મારથી ઘણો નાનો. પછી મેં વાળ્યું પાછું, લંગોટીયો ભાઈબંધ તો ઉંમરમાં હેરક્યો થાય, પણ અમે એનું વાટા પ્લાસ્ટર કરાવીને ગયા હતા, જન્મ તારીખના દાખલા ફેરવા ગયા. બહુ સરસ છે. દીકરીના બાપાએ ભૂરા હારે વાતવે વળી ગયા, કેમ છે અમારું મકાન? તા ભૂરો કે ગુડ, તમારો પરિવાર બધો ઓકે, રસ્તે કાંઈ તકલીફ નથી પડી? ના. ચા પાણી પીશો? યસ. એટલું કીધું તા દીકરીનો બાપુ ગોથું ખાઈ ગયો, ક્યા બાત હે, ગુડ ગુડ. અને અમે ભૂરાને કીધેલું છેલ્લી ટ્રાય. એમાં દીકરી પાણી પાવા આવી, ટ્રેમાં પાણી લઈને, તા ભૂરે ગ્લાસ લઈને મને મળ્યો કોણિયું મારવા. મને કે પાકું પાકું. મેં તારીમાં કામ વાળી છે, હું પાકું પાકું, મૂળ મુદ્દો બાકી છે, ધીરો રે. તમારા કાનમાં બોલ્યો, મને કે માયાભાઈ ક્યાં બાત હે, ક્યાં બાત હે, જેના તામવાલા એટલા લુપાલા હોય તો મેન મુદ્દો તેવો લુપાલો હશે. ધીરો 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 રે. પાણી બાણી પી અને દીકરીને કીધું લે બેટા ભૂરી ચા લઈને આવ. અને ભૂરી આવી ચા લઈને, એક હાથમાં કીટલી, એક હાથમાં બાપુ રકાબીનો ખડકલો, 140 કિલોનો દાગીનો, અને કલર જાય તો પૈસા પાસા, અને પગે પડે તો અભરાએ વાસણ ખખડે ધમમ ધમમ, જાણે ધરતી કપના ઝટકા આવતા. ભૂરાને મેં કોણી મારી, મેં જો હવે આવ્યા, જો હવે આવ્યા, જો ભૂરા.
તો ભૂરો કે ભાગું તો મારી ભમતા લાદે. મેં કીધું તું ક્યાં શેઠ સગાળ છે સોરું છો? મેં કીધું. મને કે રામદેવજી બાબાનો અને બ્યુટી પાર્લરનો પુલે પુલો ઉપયોગ ન તલું તો ભૂલ્યો નહીં. એમાં ભૂરા આમાં જે જડ બજડ દાંત કાઢે તો ભૂરો કે ક્યાં બાત હે. આપણે મહેમાન આવે એટલે મેન હોય એને જ પેલા રકાબે આપીને, પણ જે ઓલી જે કીટલી હોય ને રજવાડી કીટલી, મહેમાન આવે તે દી કીટલી કાઢી આપે રજવાડી. અમુક અમુક માવો છે ને કીટલીને અંદર બહાર ધોવે, પણ ઓલું મોટું નાળ શું હોય એમાં નકર કાથીની દોરી નાખીને અથવા તો ગરમ પાણી ભરીને એક બે વાર એમાં કાઢી નાખવું જોવે, પણ અમુક એનું નામ જ ન લે, એ પેક પીડ્યું રહેવા દે. અમુકની ઘીરે જઈને તે કીટલીનું મોઢું જોઈને બાપુ તો આપણે ચા મજા, ગોબરા છોકરા નાક ભર્યું હોય એમ પીડ્યું હોય હો. આપણે જે ખરેખર ભાઈ વસાવા સાહેબ, આપણે ઘણાને એમ કે ને ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી. એમાં જે હોય ભાઈમાં પેલું વયું જાય. એ ભાઈને ગયો પેલા ભાઈ, અમે ભૂરાને સીધો ઓલે ભૂરાએ રકાબી લીધી અને પેલી ચા એને આપી તો ભેગી કીડી આવી. હવે ભૂરો કીડી જોઈ ગયો. હવે કીડી કાઢવા આમ હેઠે આમ આમ ચા ગરમ અને ભૂરો આમ આંગળી નાખે તો કીડી તળિયે વહી જાય, એટલે ભૂરો આમ આમ. બાપુ ઘણા અનુભવી છે બેનો, આમાં તમને નહીં સમજાય. કાકાને એ ટેવ ને ભૂરો આમ આમ કરે તો કાકાને છો મારો દીકરો અહીં ક્યાંક સતું કરે નહીં, એટલે ભૂરો આમ આમ કરે અને કાકે કોણી મારે કે હું આમ આમ કરી પીઝા ને. હવે પછી હવે આગળનું અંગ્રેજી તો અમે એને શીખવાડ્યું નહોતું. ટી અંધે કીડી, ચાની અંદર કીડી છે એવું તો અંગ્રેજી એને શીખવાડ્યું નહોતું. એટલે ભૂરો બિસાડો આમ કરે, તેને કાકાને કીડી દેખાય નહીં આમ રકાબીમાં. તેને કાકા કે હજી જોવે નથી પીવી, ફાટી ગઈ. અને કાકાનો મગજ જો હું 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 કરી મોઢામાં લી ભહીને 1.5 કલાક થા ડમડમો સડેલો ભૂરો ભઈયો. એ તીલી તે તાલીમાં તીલી તીલી વાલી તા પીવાય ધાધલ થાય. તા કન્યા બોલી તીલી નથી થાની ભૂતી તે. તા કન્યાની માં બોલી તો તો એવું ધલી ગયું.